જાન આવી હતી ને પાહા મેલ દીધી ને બધા ગામડા મને એમ કે હે ને કે જાન મેલ દીધી ને કે તને શરમ આવી જોઈએ. હવે આવતી જાય પછી છોડી જેવું કર્યું માર્યું છે. છોડીને તાકડે જવાનું થયું ને તાકડે વેવાઈને આવવાનું છે. કરી હેન કામ. એ તો હેડો. મારા ભૈયાને કીધું તો કે છોડીને તૈયાર કર, તૈયાર કર. આ બધા ગામના મને વેણા માર માર કરે છે. હું એને કહેતો તો વેવાઈને બધા શું વિચારતા હશે. મારા ભાઈ તો મારો ભાગ ઉપર જતો રહે. હેડો હું જઉં આમ ગામ બાજુ.
કે ચારનો જ્યો હે ને જવાનું મોડું થાય રહ્યું હે ને હટાવતો નથી મેં તો. ચારે આવશે શીખર.
શું અમરાજી?
હા.
હેડો, જવાનું નહીં?
જવાનું છે ને.
ઓય, ઓલા કુકુની ઘરે જવાનું હે?
ઓય.
બધા કહેતા હશે ને જાન પાછી આવી, જાન પાછી.
ઓય.
તો ભોંડું તમારે મોટા ઉપાડે જવા જ નહીં ને.
અમને ક્યાં એવી ખબર હતી?
શું તમને ચાહે, તમે જાન લઈને ગયા હતા ને મોટા ઉપાડે?
અમને ના રહેશે.
રહેશે શું રહેશે? એન કાકાને મારા ફોન આવ્યા કરે કે ક્યારે આવો, ક્યારે આવો.
કેવાય.
જાય ને.
હેડો.
ઉપાડવાનું છે, કાલ કડી આવશે, પછી ઘર બનાવવાનું છે એક અને
શું કરો હે?
આવો અમરાજી.
હા, શું કરો?
આને ઉપર તો કાલ કરી આવે. હમ.
પાયા બાયા ખોલીને તૈયાર હે?
હવે તૈયાર છે. ડેલિકેટ કેમ ના આયા?
ડેરી કે દૂધની થેલી લેવા ગયા.
એમ.
હોય.
હમ.
હારું, હવે તો આપણે કામનું કરો.
ઓફ કરા. ઓલા મને ગામ વાળા મેણા માર માર કરે છે.
ચમ?
જાન લઈને પાસે આયા, જાન લઈને પાસે કુકુ ભણવાય નહીં જાય, ખાતોય નહીં, ખાતોય નહીં.
આપણે તો જાન લઈને પાછી આયા હતા.
કાલે આપણે વળી જાન લઈને જવું પડશે ને.
આપણે પણ ચા જાવું જ પડશે ને.
હા, કાલ જાશે. બેહો, હમણાં ડેલિકેટ આવશે. એટલે કેટલી વાર હે હજુ?
હવે આવતો જશે.
હોવે.
આયો જો.
અમરાજી.
બેહો ડેલિકેટ, લો.
ઓહ, હા, બે ને છે એમાં શું પાછ ખાટલા નહીં.
ખાટલાય નહીં.
શું?
આ જાન લઈને પાહા આયા ને એમાં બધું વેચી ગયું ખાટલાય.
એવું હે?
હમ, એક આ ટારિયું રહ્યું.
કેટલો ખર્ચો આવ્યો? કેટલો ખર્ચો આવ્યો?
1.5 લાખ.
સરપંચ ફોન તમારે શોખ તો કરે ને પેલા સામે.
હા.
પણ અમે તો જાન લઈને પાછી આયા હતા.
તો કોણ?
હવે એમને પાછા વેવીએ બોલાયા હતા અમે.
દેવી ડાબડી મુઠા, તારે જવા પેલા કહેવાય નહીં.
કહેવાય તો ખરી, પણ શું?
આ તો સરપંચ થાય ના કે તો હું તને હું વઢું.
આ સરપંચને જ મરાય, વઢાય નહીં.
ક્યાં ગયો છોકરો?
છોકરો એ ઘરમાં હે.
એમ?
કાંટો નહીં.
છોકરાને હાકરો, હું ચાં હતી ભેહું દોતા.
હારું દોતાય.
હો હા, સરપંચ, એવું દૂધની થેલી પડી, ચા મેલીને પીજો.
એ હા.
ડેલિકેટ તો જતા રહ્યા, હવે આપણે બે હા ઘડીક વાર.
હા.
હા, અને હવે પાછી ગુગુ ના કરે. ગુ આયા જી.
કાકા, તમે મારું લબર ભરતો?
ના.
આ જો આને ચકી લઈ.
સૂર્યન બોલ પટી છે.
બોર પટી નથી.
સૂર્યન બોલ પટી છે.
ઓલો માર બેન હાડલો ફાટલ પડતો ને એનો મારજો. કેમ સરપંચ, શું લેવા આવ્યા હતા?
આ તાર પા.
સરપંચ આવ્યા હતા?
હે?
ચમ આવ્યા હતા?
આ તાર કાકે બોલાયા હતા.
હા, આપણે કાલ જાન લઈને જવાનું.
ચમ કાકા બોલો? જાન લઈને જવાનું પાછી.
હોય.
હોય.
એ હામલને કહી દેજો કે હાલ કે છોડી ના જતી રહે, નકર અહીંયા કટકા કરીશ એના હાહરાના બધા. સરપંચ, કહી દેજો હો.
હો.
પણ અહીંયા જઈને તું ભવારો ના કરતો.
હોય.
હો, આ ચમ આડું આયા કરે?
છૂટે.
તૂટી ગઈ. હવે બાંધીને રાખું પાછું તો માથા થશે.
અહીંયા ના બંધાય.
એને ના બંધાય.
બંધાય બા.
ના બંધાય.
તમારું નામ શું?
સરપંચ.
સરપંચ.
હુએ, મારું નામ તો સાચું નામ તો હે ને ઓલો ભગત.
ભગતજી.
હુએ, ભગતજી છે નામ.
ઓહો, એમ થાકી ગયો એમ કહી દેજો કે એમ ભણવા નહીં જાતો.
શું થાકી ગયો? હું તો કર્યો આખો દી તો કે થાકી ગયો.
હા.
હું તો ક્યાં ભેહાનું વાસિંદુ કરે કરે કરે, મારા કાકાનું માનવું નહીં.
તો શું? તો તાર કાકો કે ખૂતો હે ઘરમાં.
હે, મારા કાકો છે ઓલું ભેહાનું વાસિંદુ કરે કરાવે ને હોય કૂતરી બિયાણી કૂતરીનું વાસિંદુ.
હા, વાસિંદુ હોય?
કૂતરી હોય અહીંયા.
કૂતરીનું વાસિંદુ ના હોય કોઈ દી.
ઓલા ગતિલા ને બતીલા બગાડે છે ને એટલે મારા કાકો કે કા વાર નાખવાનું કે.
તો સારું ઉપડાવતા હશે.
ચાર તો નહીં ઉપડાવતા, ખાણ મેલાવે.
તો
અને આ વારીને રાખ, વારીને જુદી કેવું પડું હે.
હું કાકા એ બા કઈ એકલો ઘરે રહું, આ તો બધું મને જ કે કરે.
હા, હોય.
કશું કામ નહીં કરતો.
ડોસીને કેતો હોય તો.
ઓલી ઘેટી દોઈને આવ્યો હું, ચા કરવો
ડોસી ચાલ.
ભ્યા ભ્યા દો ના આવે ઘેટી.
હે? ઘેટી ના, આ તો ઘેટી છે અમારે કૂતરી કૂતરી.
ક્યાં કહેવાય?
કૂતરી ના કહેવાય.
હા, આ ગાડું હે હારું.
કૂતરી નું કોઈ દીધું તા.
હા,
મારો નહીં સરપંચ.
મારો તો પડે જ ને. ભૂલ ભૂલ કરે ન કરું.
સરપંચ 10 રૂપિયા આલો.
10 રૂપિયા નથી મારે, કશું નહીં અમારું.
એ મગાડ મગાડ.
હાલો
અલે 5 રૂપિયા. અલે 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 5 રૂપિયા.
હાલો હાલો હાલો. ખોરો બાય ખોરો ભરાયો.
પણ આ તો બેઠો છે.
હું જાઉં હો, ચોકલેટ લઈને તમે ચલો.
કોણ નહીં ભરાયો.
હવે જા.
હા જા. હું ઘરે જવાનું ઘુઘુને બુઘુને કાલ જાન ને જવાનું તૈયાર રાખ ઘુઘુને.
એ હારું, હું ભેહું દોઈ લાખું ભરાવા જાવું છે.
એ હારું જા.
હા, તૈયાર હે ને બધુંય?
બધું તૈયાર જ છે.
તો મેં વાહણા વાળાને કહી દીધું હે.
મેં ઓલા મંડપ વાળાને કહી દીધું, મંડપ બાંધી જાય ને કાલ.
તો કાલ જાન આવવાની.
તો ડીજે લાવવું પડશે, ડીજે વાળાને કીધું.
હુએ.
પછી તબલા વાળાને કીધું, એન્ટ્રી પાડવાની પાછી.
એ તો કીધું હે.
એન્ટ્રી ઓલી ગાડી, ઓલી ફોર્ચ્યુનર આવે ને.
ઓરિજિનલ કે બીજી?
આ એ બીજી બીજી એ લેવાની આપણે.
હારું, તો ઈ કહી દઈશ બધું.
હા, બધું કહી દે જા. પછી લાડીને તું તૈયાર કરી રાખજી.
લાડી મારે થોડી તૈયાર કરવાની.
તો ઓલા છોકરા કરવાની હોય ને.
હમ.
તો છોકરા કરવાની હોય.
તો હારું, હું કહેતા આવું.
હા હા.